અમદાવાદના રખિયાલ વિસ્તારમાં શુક્રવારે રાત્રે ફાયરિંગ થયું હોવાનો મેસેજ પોલીસ કંટ્રોલને મળતા જ રખિયાલ પોલીસ દોડતી થઈ ગઈ હતી. ઘટના સ્થળ પર પહોંચતા પોલીસને ફાયરિંગ અંગેના કોઈ પુરાવા મળ્યા ન હતા, પરંતુ સ્થાનિકો દ્વારા પોલીસને જાણવા મળ્યું હતું કે આ વિસ્તારમાં લગ્ન પ્રસંગ હોવાથી અહીં મહિલા ડાન્સરોને બોલાવવામાં આવી હતી, જે બાબતે પરિવારજનો અને સ્થાનિકો વચ્ચે સામાન્ય બોલાચાલી મારામારીમાં પણ પરિણમી હતી, જેને લઈને પોલીસ કંટ્રોલમાં ફરિયાદ દાખલ કરાતા સ્થાનિક રખિયાલ પોલીસે સામ સામ પક્ષે મારામારીની ફરિયાદ નોંધીને આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
ઝઘડો એ રીતે થયો છે કે રાત્રે જે લગ્ન હતા એમના મિત્રના ત્યાં કંઈક ડાન્સ પાર્ટી ચાલતી હતી અને આ લોકો બે છોકરીઓને ડાન્સ માટે બોલાવેલી. એટલે બંને વચ્ચે એવું હતું કે એક પાર્ટી એમ કહેતી હતી કે ડાન્સ કરાવો લેડીઝ જોડે અને બીજી પાર્ટી એનો વિરોધ કરેલો કે લેડીસો અહીંયા ડાન્સ કરશે નહીં, જે બાબતે અમને અંદરો અંદર ઝઘડો થયેલો છે.